વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તેમજ સર્વ હિન્દુ સમાજ દ્વારા પહેલગામમાં થયેલા આતંકી હુમલાને વખોડી આતંકવાદીઓના પુતરાનું દહન કરી આવેદનપત્ર આપવામાં આવ્યું સમગ્ર ભારત દેશમાં કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં હિન્દુ સમાજના બાવીસ જેટલા લોકોને મોતની ગાટ ઉતારતા આતંકવાદીઓ સામે સમગ્ર ભારત ફેરકાર વરસાવી રહ્યો છે ઠેર ઠેર આતંકવાદી સામે હિન્દુ સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યા છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે ધાંગધ્રા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ધાંગધ્રા પ્રખંડ તેમજ ધાંગધ્રા સર્વ હિન્દુ સમાજના આગેવાનો સાથે મળી ધાંગધ્રાના રાજકમલ ચોક ખાતે જમ્મુ કાશ્મીર પહેલગામ થયેલ આતંકવાદી હુમલાના અનુસંધાને પુતરા દહનો કાર્યક્રમ યોજાયો હતો આ સાથે આક્રોશ વ્યક્ત કરી આતંકવાદને

બાવીસ તારીખે પહેલગામમાં જે હિન્દુઓ પર હુમલો થયેલો છે તો અમે વાણંદ સમાજ વતી એનો સખત વિરોધ કરીએ છીએ અને મોદી સરકારને નમ્ર અપીલ કરીએ છીએ કે એનો કડક રીતે એને આતંકવાદીઓને સજા આપે અને એકસો ચાલીસ કરોડ ભારતીયો મોદી સાહેબ સાથે છે તો અમારો એમને અપીલ છે કે તમે એમને સજા કરો ભારત માતા કીધે આ જે બાવીસ તારીખના રોજે બહેલગામની અંદર જે હિન્દુ સમાજ ઉપર હુમલો થયેલ છે આતંકવાદીનો તે વિરુદ્ધમાં આજે અમે ધાંગધ્રામાં શહેરમાં તમામ હિન્દુ સંગઠનો તમામ વેપારીઓ બધા જ વતી અમે બધાએ ભેગા થઈને સંયુક્ત રીતે વિશ્વ હિન્દુ પરિષદ ભદરંગ દળના હેઠળની અંદર આવેલમાં આજે પુત્રા દહનનો કાર્યક્રમ ગોઠવેલો જે આતંકવાદીનું પુત્રું બનાવી અને પુતળાનું દહન કરેલું છે જેમ કે આતંકવાદીઓએ કીધેલું કે હિન્દુઓ કેટલા છે એ અલગ નીકળે મુસ્લિમો કેટલા છે તે અલગ નીકળે એવું કહી અને જ્યાં હિન્દુઓને બધાને ગોળી મારવામાં આવેલી તેમાં છવ્વીસ લોકોની જાન ગયેલી છે તેને સખત અમે વિરોધ વિરોધમાં આજે પૂતળા દહન કરી છીએ અને આવેદનપત્ર પણ આપવામાં જઈએ છીએ તે માટેનું આને સરકારને અમારી નમ્ર વિનંતી કે આતંકવાદી અને આતંકવાદ ખતમ થાય જ માટે મારી નમ્ર અરજ છે હા મેં મનીષ પંચાલ વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ ધરાખંડ પ્રખંડ अभी जो कश्मीर में पहलगाम में जो आतंकवादी हमला हुआ है और उसमें आतंकवादियों ने जो हम हिंदुओं की जैसे हत्या की है वैसे हत्या ही बोल सकते हैं ऐसे हत्या की है उसको हम यहाँ के पूरे सब साथ में मिल उसकी निंदा करते हैं और उसके दव, आज हमने यहाँ आतंकवादी के रूप में जो पुतला बनाया हुआ है उसका हम आज दहन करके पूरी सृष्टि में जैसे इतने जैसे इस आतंकवादी है उसका पूरा सबका दहन करें प्रभु ભગવાન કોઈ પ્રાર્થના કરે હૈષ્ટિ મેં એવાદ પૂરી તરફ નષ્ટ હોય એસી હમ પ્રાર્થના કરે હૈ સરકારી નિવેદન કરે હૈ